નમસ્કાર મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે આની અંદર વાત કરીશું Indian Coast Guard દ્વારા જે રિક્વાયરમેન્ટ જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ બે હજાર પચીસ વિવિધ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટની જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. જો તમે પણ આ પોસ્ટ માટે અરજી કરવા માગતા હોય અને તમામ પ્રશ્નો હોય કે જેમ કે પગાર ધોરણ શું રહેશે, બરાબર છે, કઈ કઈ પોસ્ટ માટે અરજી કરવાની છે, બરાબર છે, પછી એજ્યુકેશન સંબંધિત તમામ માહિતી આપણે આ વિડીયોને આવરી લેશું, બરાબર છે. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને વિડીયોને ખાસ લાઇક કરી અને તમારા મિત્ર સાથે શેર કરો, જેથી વધુમાં વધુ લોકો સાથે આની માહિતી પહોંચી શકે. અને કોઈ પણ પ્રશ્ન હોય જે ના સમજાતો હોય તો તમે કોમેન્ટ દ્વારા અમને કહી શકો છો, અમારા દ્વારા થતી મદદ કરવામાં આવશે. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની અંદર જે આ ભરતી જાહેર કરવામાં આવી છે તેની અંદર, બરાબર છે, જનરલ ડ્યુટી એટલે કે જીડી, ટેકનિકલ મેકેનિકલ અને ટેકનિકલ ઇલેક્ટ્રિશિયન અને ઇલેક્ટ્રોનિકની અંદર આ ત્રણ પોસ્ટ માટે જે ભરતી જાહેર કરવામાં આવી છે હાલમાં, બરાબર છે, જેમાં કુલ બે હજાર પચીસ જેટલી વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. અંતિમ તારીખની વાત કરીએ તો જો તમે આ પોસ્ટ માટે અરજી કરવા માંગતા હોય તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પહેલાં ખાસ અરજી કરી દેવી, કારણ કે ત્યારબાદ તમે આ પોસ્ટ માટે અરજી કરી શકશો નહીં. તેની ક્લોઝિંગ ડેટ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. હવે જે આ પોસ્ટ માટે ભરતી છે આસિસ્ટન્ટ કમાન્ડન્ટની, તેના પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક પગાર ધોરણ છપ્પન હજાર છ જેટલો પગાર ધોરણ આપવામાં આવશે, બરાબર છે, જે ખાસ નોટ કરવું, બરાબર છે. છપ્પન હજાર સો જેટલા પગાર ધોરણ સાથે તમે નોકરી કરવા માંગતા હોય તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. હવે એજ્યુકેશનની વાત કરી લઈએ તો જો તમે જનરલ ડ્યુટીની પોસ્ટ માટે અરજી કરો છો, એટલે કે જીડીની અંદર અરજી કરો છો, તમે ગ્રેજ્યુએટ પાસ કરેલું હોવું જોઈએ સાઠ ટકા સાથે. તેવી જ રીતના જો તમે ટેકનિકલ મેકેનિકલની અંદર ફોર્મ ભરો છો, ભરવા માંગો છો તો તમે બીટેક કરેલું હોવું જોઈએ, તે પણ સાઠ ટકા સાથે, બરાબર. અને જો તમે ટેકનિકલ ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક બંનેની અંદર ફોર્મ ભરવા માંગતા હોય તો તમે ફરજિયાત બીટેક કરેલું હોવું જોઈએ સાઠ ટકા સાથે. આ ત્રણેય માટે અલગ અલગ, આ બંને માટે સેમ છે, બરાબર છે, એજ્યુકેશન આ ટેકનિકલ, મેકેનિકલ અને ઇલેક્ટ્રોનિક્સ અને ઇલેક્ટ્રિક માટે. અને જનરલ ડ્યુટી માટે કોઈ પણ ગ્રેજ્યુએટ પાસ ઉમેદવાર ફોર્મ ભરી શકશે, સાઠ માર્કથી વધારે હશે તો, સાઠ ગુણથી વધારે હશે તો, બરાબર છે. કોઈ પણ વસ્તુ ના સમજાય તો કોમેન્ટમાં જ કરજો, બરાબર છે, આપણા દ્વારા થતી મદદ કરવામાં આવશે, તમને જવાબ આપવામાં આવશે. હવે અરજી ફીની વાત કરી લઈએ તો જે આ પોસ્ટ છે તેના માટે અરજી ફી કેટલી રહેશે, તો જો તમે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર આવો છો તો તમારે રૂપિયા ત્રણસો જેટલી ફી ઓનલાઈન ચૂકવવાની રહેશે જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે. અને જો તમે એસસી અને એસટી કેટેગરી ઈએસએમની અંદર આવો છો તો તમારે કોઈપણ જાતની અરજી ફી ભરવાની રહેતી નથી, બરાબર છે, જો તમે ફ્રીમાં અરજી કરી શકશો. હવે વયમર્યાદાની વાત કરી લઈએ તો ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે ઉંમર મર્યાદા શું રહેશે, તેમાં છૂટછાટ કઈ રીતના આપવામાં આવશે. તો તેની વાત કરીએ તો ઉંમર મર્યાદા સંબંધિત માહિતી છે, તો તેમાં એકવીસ વર્ષથી લઈ અને પચીસ વર્ષના ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકશે. જે પણ ઉમેદવારો પચીસની એકવીસ એકવીસ વર્ષથી પચીસ વર્ષની વચ્ચે આવતા હશે તે લોકો આની અંદર ફોર્મ ભરી શકશે, મોટા અથવા નાના ઉમેદવારો નહીં ભરી શકે. હવે પ્રક્રિયાની વાત કરી લઈએ તો કઈ રીતના ફોર્મ ભરવાનું છે, તો ઓનલાઈન પ્રક્રિયા છે. આગળ વાત કરીએ એવી રીતના, જેની લિંક મેં આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે આ પોસ્ટ માટે અરજી કરી શકશો અને તમામ માહિતી ડિટેલમાં મેળવી શકશો. હવે ફોર્મ માટે અરજી કઈ રીતના કરવાની છે તે વાત કરી લઈએ, બરાબર છે. જો તમે ઘરેથી અરજી કરવા માંગતા હોય તો પહેલાં સત્તાવાર જાહેરાત વાંચી લેવી, તેમાં ડિટેલમાં તમામ માહિતી લખેલી છે કે કઈ કઈ પોસ્ટ માટે કઈ કઈ લાયકાત છે, કઈ રીતના તમારે ફોર્મ ભરવાનું છે. એ સત્તાવાર જાહેરાતમાં ઓફિશિયલી જે ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેબસાઇટ છે તેના પર જે સત્તાવાર જાહેરાત પબ્લિશ કરવામાં આવી છે તે તમારે ખાસ વાંચી લેવાની. ત્યારબાદ તેમાં દર્શાવેલી લાયકાત જો તમે ધરાવતા હોય, તમામ માપદંડોમાં તમે ફિક્સ બેસતા હોય અને ફોર્મ ભરવા માંગતા હોય તો તેની લિંક આપણે અપ્લાય નાવ ઉપર ક્લિક કરી અને તમે જે તે પોસ્ટ માટે ફોર્મ ભરવા માગો છો તે અપ્લાય નાવ ઇન્ક્વાયરી કરી અને તમારે ફોર્મ ભરવાનું છે. આવી જ રેગ્યુલર અપડેટો તમે ટેલિગ્રામ ઉપર મેળવવા માંગતા હોય તો તેમની લિંક અહીંયા આપેલી છે, તે ક્લિક કરી અને તમારે મેળવી લેવી અને ત્યાં તમારે જોઈન થઈ જવું, જેથી ગુજરાતમાં આવતી તમામ ભરતીઓ અને યોજનાની અપડેટ તમને રેગ્યુલર મેળતી મળતી રહે, બરાબર. અને એવી જ રીતના વોટ્સઅપની અંદર પણ આપણી ચેનલ છે, ત્યાં જોઈન કરીને તમે અપડેટ મેળવી શકો છો. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર છે. કંઈ ઇમ્પ્રુવમેન્ટ કરવાની હોય, કંઈ મારાથી ભૂલ થતી હોય તો એ પણ કોમેન્ટ કરજો, બરાબર છે. તેમાં કોઈ પણ પ્રશ્નની વાત નથી, મારાથી પણ ભૂલ થઈ શકે છે, બરાબર છે. કોઈ પ્રશ્ન ના સમજાય તો એ પણ કહેજો. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.